જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ગરુડ પુરાણ અધ્યાય 6 ભાગ 2. તેમાં ગરુડજી ભગવાન વિષ્ણુને પ્રશ્ન પૂછે છે અને ભગવાન વિષ્ણુ તેના જવાબ આપે છે. તો ચાલો સાંભળીએ આપણે આ વિડીયોમાં.
ગરુડજીના પ્રશ્નને સાંભળીને ભગવાન નારાયણ બોલ્યા કે હે ગરુડ, મેં તને કર્મ વિધાનના અંતર્ગત જે કંઈ પણ બતાવ્યું તેમાં પુત્ર પ્રાપ્તિનું મહત્વ વધારે છે, કેમ કે જેના પુત્ર નથી થતા તેમની દુર્ગતિ થાય છે. પુત્રવાળા ધર્માત્માઓની દુર્ગતિ નથી થતી. જે મનુષ્ય પોતાના કોઈ કર્મના પ્રભાવથી પુત્રની પ્રાપ્તિમાં અસમર્થ રહે છે અને જોઈએ કે તે પુત્ર પ્રાપ્ત કરવા સાધન એકઠા કરે છે. અનેક પ્રકારની ભક્તિ ભાવના રાખીને ભક્તિથી પરિપૂર્ણ ચંડીના વિધાનથી કે હરિવંશ પુરાણની કથા સાંભળીને, શિવની આરાધના કરીને સદ્બુદ્ધિવાળા મનુષ્ય પુત્રને ઉત્પન્ન કરે છે. પુત્ર પોતાના પિતાને નામક નરકથી બચાવે છે. આથી એક ધર્માત્મા પુત્ર જ આખા કુળનો ઉદ્ધાર કરી દે છે. આ ખૂબ જૂની પદ્ધતિ છે કે એક પુત્ર જ સમસ્ત લોકોને જીતી લે છે. પુત્રનું મુખ જોઈને પિતા ફક્ત ઋણથી જ મુક્ત નથી થઈ જતા, પરંતુ એ આ કર્મથી પોતાનું મુખ જોઈને અન્ય ઋણો, બલકે એ સત્ય છે કે પૌત્રનું મુખ જોઈને મનુષ્ય સ્વર્ગની પ્રાપ્તિ કરે છે અને યમરાજના અનેક બંધનોથી મુક્ત થાય છે. મનુષ્યને બ્રહ્મમોઢા પુત્ર સ્વર્ગલોકના દ્વાર સુધી લઈ જાય છે.
જો તે વિવાહિત સ્ત્રીથી ઉત્પન્ન થયો હોય. લગ્ન વગર ઉત્પન્ન થયેલો પુત્ર નરકમાં પહોંચાડે છે, કેમ કે સવર્ણ પુત્ર અને સવર્ણ સ્ત્રીના યોગથી જે સંતાન ઉત્પન્ન થાય છે તે જ પિતૃઓને સ્વર્ગમાં પહોંચાડે છે, કેમ કે મનુષ્ય પુત્ર દ્વારા શ્રાદ્ધ કરવા પર જ સ્વર્ગ પ્રાપ્ત કરે છે. આ દ્રષ્ટિકોણથી તમને એક વાર્તા સંભળાવું છું. ત્રેતાયુગમાં સુંદર મહોદયપુરમાં મહાબળવાન અને ધર્મમાં નિષ્ઠાવાન બભ્રુવાહનનો રાજા થયો. વિધિવત યજ્ઞ કરતા, દાન આપવાવાળા, લક્ષ્મીવાન, બ્રાહ્મણોના ભક્ત, સાધુના પ્રેમાળ અને ચરિત્ર, આચાર તથા ગુણોથી યુક્ત હતા અને દયા તથા દાક્ષિણ્યથી યુક્ત ધર્મથી પોતાના ઔરસપુત્રની સમાન પ્રજાનું પાલન કરતો હતો અને દંડ આપવા યોગ્ય અપરાધીઓને દંડ આપીને તે રાજા નિત્ય જ ક્ષત્રિયોના ધર્મમાં તત્પર રહેતો હતો. કોઈ સમયે મહાબળવાન તે રાજા સેના સહિત શિકાર માટે ગયો અને નાના પ્રકારના વૃક્ષોથી ઘેરાયેલા વનમાં પ્રવેશ કર્યો. તે વન નાના પ્રકારના હરણોથી ભરેલું હતું. તેમાં નાના પ્રકારના પક્ષી કલરવ કરી રહ્યા હતા. રાજાએ વનમાં દૂરથી એક હરણ જોયું. તે રાજાએ અતિ તીક્ષ્ણ અને અતિ પુષ્ટ બાણથી તે હરણને વેંધ્યું અને તે હરણ રાજાના બાણને લઈને અદૃશ્ય થઈ ગયું. લોહીથી ભીના સ્થળે જોઈને એ રાજાએ હરણનો પીછો કર્યો અને એ જ પ્રસંગથી બીજા વનમાં પ્રવેશ કર્યો.
ભૂખ તરસથી સુંકાયેલા કંઠવાળા અને શ્રમના સંતાપથી અર્ધમૂર્છિત રાજાએ જળાશય પર પહોંચીને ઘોડા સમેત જ સ્નાન કર્યું. કમળ વગેરેના ગંધથી સુગંધિત શીતળ જળ પીધું. પછીમાં એ બભ્રુવાહન રાજાએ જળથી બહાર નીકળી વિશ્રામ કર્યો. સામે શીતળ છાયાવાળા, મોટી મોટી શાખાઓથી વધારે વિસ્તૃત અને નાના પ્રકારના પક્ષીઓના સમૂહથી ગુંજિત મનોહર વટવૃક્ષ જોયું હતું. સૌથી વધારે ઊંચું હોવાના કારણે તે વટવૃક્ષ જંગલની મોટી ભારે પતાકાની સમાન પ્રતીત થતું હતું. એના જ મૂળની નજીક પહોંચીને રાજા અર્ધનિદ્રિત થઈ ગયો અને રાજાએ ક્ષુધા તૃષ્ણાથી પીડિત, વ્યાકુળ ઇન્દ્રિયવાળા, વિખરાયેલા વાળોવાળા અને મેલા કૂચેલા, અત્યંત ભયાનક કોઢવાળા, લાંબા અને દુર્બળ એક પ્રેતને જોયું. વિકૃત અને ઘોર પ્રેત રાક્ષસને જોઈને બભ્રુવાહન ખૂબ જ વિસ્મિત થઈ ગયો અને પ્રેત પણ એ જ ઘોર વનમાં આવ્યો. એ રાજાને જોઈને ચકિત થઈ ગયો. તે પ્રેત પણ ઉત્કંઠિત મનથી રાજાની નજીક આવ્યો અને હે ગરુડ! પ્રેતરાજ તે સમયે રાજાથી બોલ્યો કે હે રાજન! તમારા દર્શનરૂપી મિલનથી મેં પ્રેતભાવ છોડ્યો અને પરમગતિને પ્રાપ્ત થયો. હે મહાબાહો! તમારા સંયોગથી આજે અતિ ધન્ય થયો છું. રાજાએ કહ્યું, હે પ્રેત! આ કૃષ્ણવર્ણ, મોટું ભયાનક મુખ અને ઘોર દર્શન, આવું મોટું અમંગળ પ્રેતત્વ તને કયા કર્મના પરિણામે મળ્યું છે? હે તાત! તમે મારાથી આ પ્રેતત્વનું બધું જ કારણ કહો. તે કોણ છે? કયા દાનથી તારું પ્રેતત્વ દૂર થશે? પ્રેતે જવાબ આપ્યો કે હે રાજશ્રેષ્ઠ! હું તમારાથી વગેરેથી અંત સુધી બહુ કહું છું. મેં મારા પ્રેતત્વનું કારણ સાંભળીને તમે મારા પર દયા કરવા યોગ્ય થશો. બધી સંપત્તિઓથી પૂર્ણ વૈદિશ નામનું એક નગર છે, જે અનેક પ્રકારના જનપદો તથા રત્નોથી પરિપૂર્ણ છે. ભવનો અને પ્રાસાદોની શોભાથી સંયુક્ત છે અને નાના પ્રકારના શ્રોતા, સ્માતે વગેરે ધર્મથી યુક્ત છે. હે તાત! એ પુરમાં દેવતાઓનું પૂજન કરતો કરતો હું નિવાસ કરતો હતો. હું વૈશ્ય જાતિનો છું. મારું નામ સુદેવ છે. આ તમે જાણો છો. હવિષ્યાન્નથી દેવતાઓને અને કવ્યાન પિંડદાનથી પિતરોને સંતુષ્ટ કરતો હતો. નાના પ્રકારના અને દાનોથી મેં બ્રાહ્મણોને સંતુષ્ટ કર્યા અને દીન, અંધ તથા પંગુ મનુષ્યને મેં અનેક પ્રકારથી અન્ન આપ્યું છે. હે રાજન! તમે બધા મારા સુકર્મ દૈવયોગથી નિષ્ફળ થઈ ગયા. જે પ્રકારે મારું સુકૃત નિષ્ફળ થઈ ગયું અને હું કહું છું, મને સંતતિ, મિત્ર, બાંધવ વગેરે એવું કોઈ નથી, જે મારી ઔર્ધ્વદેહિ ક્રિયા કરે. હે મહારાજ! જેનું ષોડશ માસિક શ્રાદ્ધ નથી થતું, સેંકડો શ્રાદ્ધ કરવા પર પણ એનું પ્રેત રૂપ સમાપ્ત નથી થતું.
આથી તમે મારો ઉદ્ધાર કરો. હે રાજા, એ લોકમાં બધાને બધું મનાવવામાં આવે છે. હું તમને રત્ન અને મણીઓ આપીશ. તમે એવું કામ કરો જેનાથી હું પ્રેત યોનિથી મુક્ત થઈ જાઉં. મારા માટે આ સ્થિતિ ખૂબ જ દુઃખદાયક છે. આ વન ખૂબ જ સુંદર અને એમાં ફળ ફૂલ છે અને શીતળ જળ પણ છે. હું તરસ્યો હોવા છતાં પણ પાણી પી નથી શકતો. હે રાજન, મારી બધી ક્રિયાઓ જો નારાયણ વિધિથી થાય અને વેદ મંત્રોનું ઉચ્ચારણ થાય તો મારું પ્રેત રૂપ નષ્ટ થઈ જાય. કેમ કે વિષ્ણુની પૂજા કરવાથી, સજ્જનોની સંગતિ અને શાસ્ત્રોને સાંભળવાથી એનાથી મનુષ્ય પ્રેત યોનિથી છુટકારો મેળવે છે. આથી પ્રેત યોનિનો નાશ કરવાવાળી વિષ્ણુની પૂજાને જાણી લેવી જોઈએ અને આ પ્રકારે વિષ્ણુની પૂજા કરવી જોઈએ. મનુષ્ય પોતાના ન્યાયથી 32 માસે સુવર્ણ એકઠું કરે અને નારાયણની પ્રતિમા બનાવે. પછી એને બે પીળા કપડાથી ઢાંકીને આભૂષણ પહેરાવે અને અનેક પ્રકારની તીર્થોના જળથી સ્નાન કરાવીને સિંહાસન પર પ્રતિષ્ઠિત કરે અને પછી એનું પૂજન કરે. એ પ્રતિમાના પૂર્વ દિશામાં શ્રીધર અને દક્ષિણ મધુસૂદન, ઉત્તરમાં ગદાધર, પશ્ચિમમાં વામદેવને રાખે. વચ્ચે બ્રહ્મા અને મહાદેવ શંકરની સ્થાપના કરે તથા ફૂલોથી તેની પૂજા કરે. પછી તેની પ્રદક્ષિણા કરીને દહીં અને દૂધથી તૃપ્ત કરે. તેના પછી નહાઈને વિધિપૂર્વક ઔર્ધ્વદૈહિક ક્રિયા કરે. તેમાં ક્રોધ અને લોભથી મુક્તિ જરૂરી છે. એના પછી બ્રાહ્મણો માટે 13 પદ દાન કરે અને પ્રેત માટે ઘડાનું દાન કરવું જોઈએ. આ સાંભળીને રાજાએ પૂછ્યું કે પ્રેતઘટનું દાન કેવી રીતે કરવામાં આવે છે? તમે મને તેની વિધિ બતાવો. તેના જવાબમાં પ્રેત બોલ્યો કે આ દાન પ્રેતત્વ પ્રાપ્ત નથી થતું. આ પ્રેતઘટ નામનું દાન પાપોને નાશ કરવાવાળું છે અને લોકોમાં દુર્લભ છે. મનુષ્યને જોઈએ કે તે ઓગળેલા સોનાના ઘડાને બનાવીને ઇન્દ્ર, યમ, વરુણનું આહ્વાન કરીને આ ઘોડાની વચ્ચે બ્રહ્મા, વિષ્ણુ અને ભગવાન શંકરનું આહ્વાન કરીને તેમની પૂજા કરે અને પછી લોકપાલોની આરાધના કરે. એના પછી ધૂપ, ફૂલ, ચંદનથી સોનાના ઘંટનું દાન કરે. આ દાન પાપોને નાશ કરવાવાળું છે અને જો મનુષ્ય ઈચ્છે કે તેનું પ્રેતત્વ નષ્ટ થાય તો એને આ દાન કરવું જોઈએ. ભગવાને એને પછી કહ્યું, હે ગરુડજી, જે સમયે પ્રેતની સાથે રાજા વાત કરી રહ્યો હતો તે સમયે હાથી, ઘોડા અને રથોથી ભરેલી રાજાની સેના પણ ત્યાં આવી ગઈ. એના ઉપરાંત પ્રેતે રાજાને મહામણી આપી અને ત્યાંથી ચાલ્યો ગયો. રાજા પણ પોતાના નગરમાં પાછો આવ્યો અને ત્યાં પ્રેત માટે શ્રાદ્ધ કર્યું. એનાથી એ પ્રેત યોનિ છૂટી ગઈ અને તેના આપેલા દાનથી પ્રેત પણ ઉત્તમ ગતિને પ્રાપ્ત થયો. આ સાંભળીને ગરુડજીએ ભગવાન નારાયણને પૂછ્યું કે હે ભગવન, પુણ્ય આત્માઓની અલૌકિક ક્રિયાઓ હોય છે એના વિષયમાં બતાવો. આ સાંભળીને ભગવાન બોલ્યા કે ધર્મસંપન્ન લોકોના યોગ્ય ક્રિયાઓના વિષયમાં હું તમને બતાવું છું. જે પુણ્યાત્મા મનુષ્ય છે તે પોતાના વૃદ્ધાવસ્થામાં પોતાની ઇન્દ્રિયોની અશક્તતાને કારણે કશું નથી સાંભળતો, પરંતુ પોતાની મૃત્યુને નજીક સમજીને એને એ પાપોનું પ્રાયશ્ચિત થાય છે, જે એણે જાણે કે અજાણે કર્યા છે. અંત સમયમાં પૂર્વ ભગવાન વિષ્ણુનું ધ્યાન કરે અને ગંધ, મૂળ, મીઠાઈ, ફળ વગેરેથી પૂજા કરે. એમાં કેટલીક વાતો વિશેષ રૂપથી ધ્યાન આપવાની છે. પહેલું તો કે બ્રાહ્મણને દક્ષિણા આપવી અને ભોજન કરાવવું. બીજું, અષ્ટાક્ષર ઓમ વિષ્ણવે નમઃનો જાપ કરવો. ત્રીજો, દ્વાદશ ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. ચોથું, વિષ્ણુના બધા અવતારો મત્સ્ય, કુર્મ, વરાહ, નરસિંહ, રામચંદ્ર, કૃષ્ણ, વામન, પરશુરામ, કલ્કી આમનું સ્મરણ કરવું અને બુદ્ધનું સ્મરણ કરવું. ગરુડ પુરાણમાં બુદ્ધને પણ વિષ્ણુના અવતાર રૂપમાં માની લેવામાં આવ્યા છે. આ પછી જોડાયેલું હોય લાગે છે. કૃષ્ણ નામના જાપ કરવાથી મનુષ્ય કરોડો પાપ ધોવાઈ જાય છે, કેમ કે અજામિલના નારાયણ નામના પોતાના પુત્રને પુકારીને મોક્ષ પ્રાપ્તિ કરી લીધો હતો. તો પછી પોતાના મનની ઊંડાણતાથી વિષ્ણુનું નામ લેવાથી મનુષ્ય મોક્ષપદ અવશ્ય પ્રાપ્ત કરે છે. ભગવાન વિષ્ણુ દુષ્ટોને પણ ક્ષમા કરી દે છે, કેમ કે તેમનું નામ સ્મરણ કરી લે છે. પાપોનો નાશ કરવામાં વિષ્ણુનું નામ જેવી શક્તિ બીજા કોઈ તત્વમાં નથી. જ્યારે યમરાજ પોતાના દૂતોને આદેશ આપે છે તો કહે કે તમે ફક્ત એ જ લોકોને લાવો જેઓએ વિષ્ણુના નામનું સ્મરણ કર્યું હોય. વિષ્ણુના અનેક નામ છે. કમલનયન, વાસુદેવ, શંખચક્રને ધારણ કરવાવાળા, દામોદર, હરિ, શ્રીધર, માધવ, જાનકીનાયક આ બધા નામોના સ્મરણથી પાપ દૂર થઈ જાય છે. જે મનુષ્ય ભગવાનના ચરણકમળોમાં પોતાની ભક્તિ રાખે છે તેના માટે યમરાજનો આદેશ છે કે તેને છોડી દેવામાં આવે. ફક્ત એ જ વ્યક્તિને લાવવામાં આવે જે ભગવાનનું સ્મરણ નથી કરતો અને તેમના પૂજનથી વિમુખ થાય છે. જે વ્યક્તિ પાપોનું પ્રાયશ્ચિત કરે છે અને નારાયણથી દૂર રહે છે તેનો ઉદ્ધાર નથી થતો. કૃષ્ણ ભક્ત સ્વપ્નમાં યમદૂતોને નથી જોતો. એવા ભક્ત શરીર મુક્ત થઈને મોક્ષ પ્રાપ્ત કરે છે. આથી વિષ્ણુનું નામ સ્મરણ પરમ ચૈતન્યથી પ્રાપ્તિ કરાવે છે. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો પણ જોઈએ અને સાંભળવો પણ જોઈએ. એકાદશીનું વ્રત, ગીતા, ગંગાજળ, તુલસી જળ મૃત્યુના સમયે મનુષ્યને મુક્તિ આપવાવાળા હોય છે. હે ગરુડજી, આ વાત જાણી લેવી જોઈએ. જે મનુષ્ય અંતકાળમાં દાન આપે છે તેને વધારે અધિક ફળ મળે છે. અંતિમ સમયમાં કરવામાં આવેલું દાન જો પુત્ર દ્વારા સમર્થિત થાય તો તેનું ફળ પણ ઓર વધારે મળે છે. સત્પુત્રને જોઈએ કે તે પોતાના પિતાના અંતિમ સમયમાં તેમનાથી દાન કરાવે, કેમકે આથી લોકો પુત્રની કામના કરે છે. પિતાના અંત સમયમાં કરવામાં આવેલા દાનના ફળ પુત્રને પણ પ્રાપ્ત થાય છે અને પિતા પણ દુઃખને પ્રાપ્ત નથી થતા. તલનું દાન ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે. તેનાથી અસુર, દાનવ, દૈત્ય સંતુષ્ટ થઈ જાય છે. સફેદ કાળા રંગના તલ દાન કરવાથી મન શરીરથી કરવામાં આવેલા પાપ ધોવાઈ જાય છે. ભૂમિમાં હાથ રાખીને લોખંડનું દાન કરવું જોઈએ. એનાથી યમરાજનો ભય દૂર થઈ જાય છે, કેમકે યમરાજના હાથમાં કુહાડી વગેરે રહે છે. તેથી આ દાન કરવાથી તેમના ડરથી મુક્ત કરે છે. સોનાનું દાન સૌથી મહત્વપૂર્ણ દાન છે. તેનાથી ભૂલોક, ભૂલોક અને સ્વર્ગલોકમાં નિવાસ કરવાવાળા પ્રાણી સંતુષ્ટ થાય છે. દેવતા પણ આ દાનને પ્રાપ્ત કરીને વરદાન આપે છે. આ દાન પ્રેતનો ઉદ્ધાર કરે છે અને સ્વર્ગની ગતિ બતાવે છે. તે પરાક્રમી, ધની, ધર્માત્મા અને રૂપવાન હોય છે. કપાસનું દાન પણ યમદૂતોના ભયથી દૂર કરે છે. મીઠાનું દાન કરવાથી ચિત્રગુપ્ત વગેરે સંતુષ્ટ થાય છે. સપ્તધાન્યથી ધર્મરાજને પ્રસન્ન થાય છે અને યમપુરના દ્વાર બંધ થઈ જાય છે. સપ્તધાનમાં જોકે જવ, ઘઉં, મગ, અડદ, ચણા અને ચોખા તથા કંગુની કહેવામાં આવ્યા. ગાય ચરમ માત્ર અર્થાત એટલે ધરતી પર જેના પર ગાય અને બળદ એ સાથે સાથે બેસી શકે દાન કરવાથી મનુષ્ય બ્રહ્મહત્યાના પાપથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય વ્રત કરે છે અને આ બધા કહેલા દાનો કરે છે તેના તો પાપ દૂર થાય જ છે, પરંતુ ભૂમિદાનથી મનુષ્ય સુર અને અસુરથી પૂજિત થઈને ઇન્દ્રલોક જાય છે. જે રાજા બ્રાહ્મણને ભૂમિદાન નથી કરતો તે સંસારમાં જો ફરીથી આવે છે તો પોતાની એક નાની ઝૂંપડી પણ નથી બાંધી શકતો. અભિમાનવશ ભૂમિનું દાન કરવાથી જ નરકમાં વાસ થાય છે, પરંતુ આ ત્યાં સુધી થાય જ્યાં સુધી કે તે બાકી ભૂમિ પોતાની પાસે રાખે. ભૂમિદાન ગોદાનની જેમ જ છે, કેમ કે ભૂમિનું ગાયનું જ રૂપ છે. મનુષ્યને જોઈએ કે અંતધેનુ અને રુદ્રધેનુ તથા ઋણધેનુ તથા મોક્ષધેનુનું દાન કરે. આ પ્રકારના દાનથી મનુષ્યના બધા પ્રકારના પાપોથી મુક્તિ મેળવી લે છે. પોતાની અનેક અવસ્થાઓમાં કરવામાં આવેલા પાપ ગાય દાનથી નષ્ટ થઈ જાય છે. સમય સમય પર જે મન, વચન અને કર્મથી પાપ થાય છે તે બ્રાહ્મણને ગાય દાન આપવાથી નષ્ટ થઈ જાય છે. મનુષ્યને જોઈએ કે તે સાવધાન થઈને મનુષ્યથી પહેલાં ગોદાન કરે, પરંતુ દાન સત્પાત્રને જ કરવામાં આવવું જોઈએ, કેમ કે સત્પાત્રને પ્રતિગ્રહના દોષ નથી લાગતો. અપાત્રને દાન આપવાથી આવેલી ગાય દાતાને નરકમાં પહોંચાડે છે. જે વ્યક્તિ પોતાનું કલ્યાણ ઈચ્છે છે તેને જોઈએ છે કે તે અપાત્ર માટે ગાયનું દાન ના કરે અને એક ગાયને એક મનુષ્યને જ દાન કરે. ગોદાન વહેંચી નથી શકાતું. હવે હું વૈતરણી નદીને પાર કરવા માટે ગોદાનનું મહત્વનું ચિત્રણ કરું છું.
મનુષ્યને જોઈએ કે તે કૃષ્ણ કે લાલ વર્ણની ગાયને આભૂષણોથી સુસજ્જિત કરીને તેની ખૂરોને ચાંદી, શિંગડાઓને સોનાના બનાવીને કપાસની ઉપર ઊભી કરીને તાંબાના પાત્રની સાથે લોખંડદંડને ધારણ કરવાવાળા યમરાજની સ્થાપના કરે. પછી એ પાત્રમાં ઘી નાખીને બધાની ઉપર રાખી દે. પછી ઈખની નાવ બનાવીને રેશમના કપડામાં લપેટીને તેને પાણીના ખાડામાં નાવને નાખી દે અને પછી ગાયની સાથે તેનો સંકલ્પ કરીને તેને બ્રાહ્મણને દાન આપી દે. તે આ પ્રકારની પ્રાર્થના કરે કે હે જગન્નાથ! તમે શરણાગત વત્સલ છો, શોકમાં ડૂબેલા વ્યક્તિઓના રક્ષક છો, તમે મારો ઉદ્ધાર કરો. હું દક્ષિણા સહિત આ ગાય દાન કરી રહ્યો છું. તમને તથા વૈતરણરૂપ ગાયને નમસ્કાર છે. મેં એ નદીથી ઉતરવા માટે આ ગાય દાન કર્યું છે. દેવેશ ઇન્દ્ર! હું ગાયોના મધ્યમાં જ નિવાસ કરું છું. ગાયોમાં લક્ષ્મીનો નિવાસ છે. આ લક્ષ્મીરૂપી ધેનુ મારા પાપોનો નાશ કરે. મનુષ્યને જોઈએ કે આ પ્રકારે પૂજા કરીને અને પ્રદક્ષિણા કરીને ગાય સહિત બધી સામગ્રી દાન આપી દે. એવો વ્યક્તિ ધર્મરાજની સભામાં પહોંચી જાય છે. આ પ્રકારે પુણ્યકાળમાં ગાયનું દાન કરવાથી પાપ નષ્ટ થઈ જાય છે. જ્યારે શ્રદ્ધા ઉત્પન્ન થાય અને કોઈ સત્પાત્ર મળી જાય અને પણ પુણ્યકાળમાં માનવામાં આવે છે, અર્થાત એવા સમયમાં નિશ્ચિત થઈને ગૌદાન કરવું જોઈએ. કેમ કે મનુષ્યનો વૈભવ એક જેવો નથી રહેતો અને મૃત્યુ પણ ક્યારે પણ આવી શકે છે. આથી દાન કરીને મનુષ્યના ધર્મનો સંગ્રહ કરવો જોઈએ. ભાવનાથી કરવામાં આવેલું થોડું દાન પણ અપાર ફળ આપે છે. ભાઈ, બંધુ, શરીર બધું નાશવંત છે. ફક્ત ધર્મ જ સ્થિર રહે છે. મૃત્યુ પછી પ્રત્યેકને પ્રેમ ક્ષીણ થઈ જાય છે. પ્રાણીની પોતાની આત્મા જ તેના બંધુ છે. આથી પોતાની સંતુષ્ટિ માટે દાન આપવું જોઈએ. આ જીવન અનિત્ય છે. મનુષ્યની પાછળ કોઈ એના માટે કશું નથી કરતો. આથી તેને ખુદ પોતાના લોકાંતરની ચિંતા છોડી દેવી જોઈએ. મરેલા શરીરને લાકડી અને કાંકરાની સમાન લોકો છોડી દે છે. આથી મનુષ્યને જોઈએ કે તે પોતાના શુભ અશુભનું ધ્યાન રાખીને દાન કરે. દુઃખનો સંસાર સાગર વિરાટ હોય છે. તેમાં કોઈ કોઈનો ભાઈ નથી. અહીંયા કર્મના બંધનથી પ્રાણી આવે છે અને ચાલ્યા જાય છે. કર્મના ભાવ સાથે જોડાય છે અને કર્મમાં ક્ષીણ થવા પર સંબંધ તૂટી જાય છે. માતા, પિતા, પુત્ર વગેરે બધે એકઠા થયેલા તે પ્રાણીઓ સમાન છે, જે નદીમાં વહેતા લાકડીઓના તરાપાની જેમ જ એક પણ છે અને નથી પણ. આ લોકથી જે લોકોત્તરનો માર્ગ છે તેમાં જ્ઞાની વ્યક્તિ સુખ મેળવે છે, નહીં તો તેને કષ્ટ મળે છે. જે જે આપણે અહીંયા આ ધરતી પર દાન કરીએ છીએ તેના પુણ્યના પ્રભાવથી આપણને ધર્મના માર્ગમાં આરામ મળે છે. આથી જ્યાં સુધી મનુષ્યનું જીવન છે ત્યાં સુધી તે દાન અને સમર્પણથી પોતાની આત્માને ઉદાર બનાવે. ધર્મથી અર્થ થાય અને અર્થથી જ કામ થાય અને ધર્મ જ મોક્ષનો દાતા છે. આથી મનુષ્યએ ધર્મ કરવો જોઈએ, પરંતુ એ પણ જાણી લેવું જોઈએ કે ધર્મ શ્રદ્ધાથી ધારણ કરવામાં આવે. ધન ધર્મનો આધાર નથી હોતો. જે મનુષ્ય ધનહીન છે તે પણ પોતાના સ્વચ્છ મનથી ધર્મનું આચરણ કરી સ્વર્ગની પ્રાપ્તિ કરે છે.
હે ગરુડ, જે મનુષ્ય ધર્મના પૂરા રૂપોને જાણીને દેવી દેવતાઓને પ્રસન્ન કરીને ધાર્મિક કાર્ય કરે છે અને વિધિવત દાન આપે છે, તે પોતાના પુણ્યને સંચિત કરે છે અને નરકની યાતના નથી થતી અને આવું મનુષ્ય પરમ આનંદને પ્રાપ્ત કરે છે. તો મિત્રો, તમને આ ગરુડ પુરાણ અધ્યાય 6 પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.